ખેડબ્રહ્મા તાલુકામાં યુરિયા ખાતર વિતરણને લઈ ખેડૂતો આક્ષેપ કરી રહ્યા છે. ખેડૂતોનો આક્ષેપ છે કે યુરિયા ખાતરનો પૂરતા પ્રમાણમાં જથ્થો હોવા છતાં ખાતર આપવામાં આવતું નથી. ખેડબ્રહ્મા તાલુકામાં યુરિયા ખાતર વિતરણને લઈ ભારે આક્ષેપો સામે આવી રહ્યા છે. ખેડૂતોનો આક્ષેપ છે કે ખાતરનો પૂરતો સ્ટોક હોવા છતાં ખાતર ખૂટી ગયું કહીને મંડળી અને ડીલરો દ્વારા ખેડૂતોને પાછા મોકલવામાં આવી રહ્યા છે. ઓળખાણ ધરાવતા લોકોને ખાતર આપવા આવતું હોવાની પણ ફરિયાદો ઉઠી છે.
બેન, ગામ કંથાપુરા. અમે ત્રણ દિવસથી ખાતર દોસ્તી દોરીએ છીએ તો અમને ખાતર મળતું નથી. તો આ બારોબાર કાળી બજાર કરે કે શું કરે, તો અમને ખાતર નહીં મળતું. અમને અત્યારે ખાતરની જરૂર છે. અમારે અમને ખાતર નહીં મળતું, તમારે શું કરવાનું? ખેતીવાડી કેવી રીતે થાય અમારે?
ખેડૂતોનો આક્ષેપ છે કે ઘણી જગ્યાએ ખાતર મોંઘા ભાવે વેચવામાં આવે છે, તેમજ રજિસ્ટરમાં સચોટ એન્ટ્રી પણ થતી નથી. આ ગેરવહીવટને કારણે ખેડૂતોને વાવણી અને રોપણીની સિઝનમાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
બોલો. અંગારી નરેશભાઈ ચિત્રોડભાઈ, તાલુકો ખેડમાં, જિલ્લો સાબરકાંઠા. અહીંયા સરકારી સેવા સંઘ મંડળીમાંથી નવ જે ગ્રાહકોને ખાતર અત્યારે એક બાજુ એમનો સમય પૂરો થઈ ગયો વાવેતરનો અને પોણની તંગી પડે છે, ખાતર એમને લાગતે વખતે કરી નાખે છે. આધાર કાર્ડ આગલા દિવસે લઈ જાય છે. જેમનો આધાર કાર્ડ આપ્યો એમને પૂરું થયા પછી બીજા માણસોને આપીએ એમ કહે છે આ લોકો, અને એમનો ગોડાઉનમાં ભરેલી છે ખાતરને, તોય બી પબ્લિકને આપતા નહીં. અને બસોથી ત્રણસો માણસો અહીંયા હાલ હાજર છે તો બી ખાતર નહીં આપતા. એટલે આ ખાતર કઈ રીતના આપવાનું એ ખબર પડતી.